આપણા પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ પચીસ ડિસેમ્બરને સમગ્ર રાષ્ટ્રમાં સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાષ્ટ્રમાં અને ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે સારી કામગીરી કરવામાં આવી રહેલી છે. અટલ બિહારી વાજપેયીજીનું કહેવાનું હતું કે જ્યાં સુધી ગામડું ગંદકી મુક્ત નહીં બને ત્યાં સુધી ગામડું પ્રગતિશીલ અને રોગમુક્ત નહીં બની શકે. તેમની આ વિચારસરણીને આગળ વધારતા ગુજરાત સરકાર દ્વારા અને ખાસ કરીને અમરેલી જિલ્લામાં અમરેલી જિલ્લાની આઠ નગરપાલિકાઓની દસ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા એકસો ને છપ્પન જેટલા ગામોમાં પચાસ હજાર કરતાં પણ વધુ ઘરોમાં ડોર ટુ ડોર કલેક્શનની કામગીરી શરૂ કરવામાં આવેલી છે અને ગામડાઓમાં ઘરે ઘરેથી કચરો ભેગો કરવાની આ નવતર પહેલમાં અમરેલી જિલ્લો અગ્રેસર રહેલો છે. એટલું એટલું જ નહીં, પરંતુ આ કચરાને નગરપાલિકાની ડમ્પિંગ સાઇટમાં ભેગો કરી અને તેના સેગ્રીગેશન શેડ માટે તેના સેગ્રીગેશન માટે પાંત્રીસ જેટલા સખી મંડળોને એંગેજ કરવામાં આવેલા છે અને આ સખી મંડળની એકસો બાવીસ બહેનો આ કચરાને સેગ્રીગેટ કરી અને તેના વેચાણ દ્વારા આવક મેળવી રહેલી છે. અંદાજિત ચાર હજાર રૂપિયા જેવી આવક આ પ્રત્યેક સખી મંડળને માસિક થઈ રહેલી છે. તો વેસ્ટ કલેક્શન અને આજીવિકા આ બંને બાબતોને સંકલિત કરી અને અમરેલી જિલ્લામાં એક આ પ્રયોગ કરવામાં આવેલો છે અને જેને ખૂબ સારી સફળતા મળેલી છે.